મારું બેટું, મારે ખાતર વેચવું છે ને કોઈ ગ્રાહક નથી મળતા. શું કરું? હા, કીકા ભાઈને ફોન કરું. ઉભા. હલો કીકા ભાઈ, કોઈ ખાતરના ગ્રાહક હતા? કોઈ આવો તમે. સારું.
માર ખાતર વેચવાનું છે. બેહો બેહો.
પડો નાખા.
પાણી બીજી પાવતા નહીં પણ બેહો.
ચાલે.
શું ચાલે?
બોલો.
માર ખાતર વેચવાનું હતું, કોઈ કોન્ટેક્ટ છે?
ઘણા છે. એ ભાઈ છે હારો, લઈ જા તમારે પૈસા આવજો.
કેટલામાં?
તમારે કેટલા બેસવું છે?
આ ખાતર છે એમ તમે કોણ કેટલામાં રાશી આ ખાતર?
તમારે કેટલા બેસવું છે?
તમે બધા.
ના, પણ તમારે બેસવું કેટલા મીકો?
માર તો 15 લાખ આસપાસમાં વેચવું છે.
એ 15 લાખ આના નહીં.
હા.
આટલું જ એક બીજું છે વધારે.
આ આટલું જ છે બસ. ફૂલે છે પણ એ નહીં વેચવાનું.
વેસો પોરો ઈ.
હારું હાડો.
હારું, એ બે ને કેટલા?
હા હા.
15 લાખ. હારું, હું કોન્ટેક્ટ કરીશ.
ફોન તો કરો ઈ ભાઈ.
હા, બસ કરો, હું ખરીદે મારા તારી રિચાર્જ ને છોકરા પાસે જઈને ફોન કરો.
હારું, તમારે ત્યાં છોકરો આવ્યો?
અમારે નહીં પણ છોકરા એ ભાઈ બે એટલે તલાવ.
કેની બાઈટ ગયું તમે લઈને આવ્યો?
હવે આ ભેગા કરી દીધો. ફોન લઈ જ ટપક ટપક કરી નાખો.
હારું, ફોન કર દો હેડો.
એ હારું.
અને મને પાછા કે દો ના, તમે ડાયરેક્ટ ભાઈને જ બોલાવી લઈને આવજો ને.
હારું, કોઈ લઈને આવરો ને બી હાલ ફોન બોન કોઈ કરવાના નથી.
હા હા હા.
ઓય, શું કરે હારો લ્યા?
બસ આયરો.
તાર ખાતર લેવાનું હતું ને તાર ખેતરમાં નાખો.
ઓએ.
હેડ મો બતા ભાઈ.
હવે ઘણું લેવાનું.
એટલે આ તો ભૂલી ગયો ક્યાં લાગે. થોડું નાખા ભાઈ.
હું લીધું.
હે લા બી આ આયો.
કોણ છે?
આર્યું ખાતર, ખાતર વાળા ભાઈ. તમે વાત કરી હતી.
ખાતર વાળા કેટલામાં લેવું ભાઈ? તમે બોલ હેડો.
તમે કેટલા માલો? 15 લાખ.
અને 15 લાખમાં બે ઉકેડા છે, એક અને બે.
દહમાં આલો રોજ ચાલે.
ના, હાલ દો.
ના, આ ઓછો ખાતર ઓછું ના થાય.
મારો ગરીબ છે, હાલ દો.
ના ના, ખાતર ના મળે.
આલ્યો આલ્યો.
14 માં આલો.
ના, 10 માં હાલો તો હાલો, મારે એટલા નહીં પણ વ્યાજ.
ના. ના.
હપ્તે હપ્તે હાલો તો.
હે?
હપ્તે હપ્તે.
14.
હા.
સારું.
13 13.
ના, 14.
તેર રાખો, તેર રાખો, તેર રાખો ગરીબ.
13 રાખો.
સારું, હેડો.
આ 12 રાખો બરાબર.
ના ના, 12 તો નહીં. ના, 14, હવે તો 14.
એ એમ ના ના ના, તેર તેર.
ના ના ના,
એ તેર હતા, એ રેડી હતા.
13 રેડી ભાઈ, બસ હવે 14.
તેર રેડી.
હા, લ્યો, લઈ દો. તમે ચાર દારૂ ચાર મંગાવશો ભરવા?
તો હમણાં લઈને આવું હું.
ચાર લઈને આવ હમણે.
હા.
અમારા ગામમાં ચાર પાંચ ડાલર છે રામ.
ડાલું જ ના મળ્યું આપણા ગામમાં. કોને કોન્ટેક્ટ કરાવવો પડશે હવે? કીકા કીક ના કર, કીકા કન દાવું પડશે હવે બે કન મારું.
અરે હા, અલા એ તો બેઠા હતા, નવરા હતા, વાતો કરતા હતા.
શું વાત કરો છો?
લે, શું હતું કો?
હે કીકા, ડાલું જ ના મળ્યું, હવે શું કરું મારું બેટું ખાતર?
બોરજેથી ઉપાડો ને મેણીએ પડી, મેણીએથી ઉપાડો.
હું તમને 500 રૂપિયા આલું, તમે દોડીએ દોડીએ લઈ દો.
ના,
500 રૂપિયા લઉં તો કરી, પણ મેણીયમ લઈશ.
હા.
મેન્યુ લેતા આવો. અમે શું કે મેન્યુ લાવો?
અરે મારું બેટું,
મેન્યુ એટલે આવરા, અમે ગોછપરું આવરા.
અમાર ઘર નહીં પડ્યું હોય
અમાર ઘર તો હોય નેટ બાવળિયા ઉપર રહે એ.
તો આટલું ખાતર ચોથી લાવ્યો? ચોથી સોરીને તો નહીં લઈને પાછું?
અલ્યા, આ મારે ભયા બકરો વેચી દીધો, અત્યારે સરવા ગયા છે ઈ લ્યા હિયારી.
હા, શું કહો પાછું?
ના લે, અમારું છે.
હા, શું?
હા, શું પણ બીજે નું હોય તો તમારે તો લેવાનું.
હા, તો હવે તમે મેણિયું આલો.
એટલે અમે આવા આવા ઘરમાં રહો છો, પાળો તમે આવો ઘર પાળો.
હા, અમારી પરિસ્થિતિ ફાળો તમે ખાલી.
મળી ગયું, મેણિયું મળ્યું.
એટલે આવડા વળી કોઈ એક પૂરલું ના હમાય.
હવે શું કરશો કે
હવે તો હેડો, કાલે આવું તમે ખાતર લેવા.
હે પેલું કાળું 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 કાળું.
એ મેણિયું મેણિયું મળી ગયું. આવડું ચાલશે અલ્યા?
હા હા, આવડું ચાલે ચાલે ચાલે.
ચાલે.
ઈ તો દહ
ચાલશે.
હો,
ચાળ પાછા કોટા થાય.
લેડો ભરો.
કેટલા નાખવાનું કેટલે?
કેટલા નાખો?
ઓલે હેલો લે, બાવળિયા કન માર ઘર છે, અહીંયા નોખવાનું છે.
હાર હટ,
ના કે ભેજ ચડે નોખશો તો ચાલશે.
હાર હટ.
તમારે એટલું ટુકડું પડશે.
થોડું ખાતર ગયું છે, આટલું ભરીને શેઠ પાસે પૈસા લેવા જતું રહેવું છે. જોઈ ચાલી એક ઉડલો જો થોડો ગયું છે, પછી શેઠ પાસે પૈસા લઈ લેવા.
શેઠ, આ તો મોટા ઠગા કઈ નો.
તો ઉલા ખાતર વાળા હતા એ કન પૈસા લેવા ને.
પૈસા લાવો. તો આ ઉભા બાપા, લાખ પૈસા મેં મજૂરી કરી.
પૈસા પૈસા તો વાર ભાઈ.
કેટલી વાર વળી જો આમ.
ઉભા રહો, હું ઘરથી લઈને આવું.
હાલો તો ઘરથી બાયડી ના લાવતો.
હા, તો હું ઘર લઈને.
જા, હટ જા.
આવો તમે એટલી ઘડી બેહો, આપણે બેહો.
આપણે તો બેસવાનું જ છે.
અમે આપણે કોઈ તમને ખબર છે?
એ ટેણી બાટલો ભરતા અમાર પૈસા.
લે પૈસા.
સોના સોના ચીક ચોરી કરી. કેટલાથી પછી ગણવા જઈ ગયા વાપસ. કેટલા હાલે? 10,000.
10,000 500
અલે 2000 આયા 500. ચોરાય તું ભાઈ.
પાછો.
ભાગ 2 જોવા માટે લાઈક, સબસ્ક્રાઇબ, શેર જરૂરથી કરજો.